અત્યારે તો ખરેખર મૂળ શું છે ખબર છે? પાયો બદલી ગયો છે. ભણતર છે ને પહેલાં સાક્ષર વિદ્યાનું છે, એ વિદ્યાનું નથી, અભ્યાસનું નથી, કળાનું નથી, કૌશલ્યનું અત્યારે નથી. અત્યારે બસ હરીફાઈ જ છે અને ગોખણપટ્ટી જ છે. અમુક અમુક તો પરીક્ષા એક રાત આગલે દી બાળકો મહેનત કરતા હોય છે, લ્યો આખું વરે કાંઈ ન કર્યું હોય, પછી એ તારે દેહ ધના ધન પાસે થઈ જાય છે. અને પાછા જોવો તો તમે માર્ક એ ઊંચા હોય, આ નવાઈની વાત છે. પણ એ આ માર્કની હરીફાઈ છે, આ ડિગ્રીઓની હરીફાઈ છે, આ કોઈ કૌશલની કે પોતાના જ્ઞાનની કે પોતે આખી જીવન શું કરવાનો છે એની હરીફાઈ નથી. અને એટલે જ તો માણસ હેરાન થાય છે, એટલે જ તો પછી મૂળ પાયામાં પૈસો કરી જાય છે કે આટલો ખર્ચ કર્યો આ બધી વસ્તુમાં એટલે એટલો ખર્ચ પ્રાપ્ત થવો જ જોઈએ પાછો. એટલા માણસ એ એટલો અબુદ્ધ બને છે, જેટલા ખર્ચા એટલા બજારમાંથી પ્રાપ્ત કરવામાં કેટલાય પાપ કરે છે. નથી જોતો કે આ સારું છે ખરાબ છે, બસ એ પહેલાંથી ઘડતર જ ખોટું થઈ જાય એટલે આખી જિંદગી ઘડતરની ખોટી હાવ. પછી તમે એમાં કાંઈ કરી ન શકો, બસ એ આ જીવાન ભેગું કર્યું ને મરી ગયા, વાત પૂરી સમાપ્ત.